તો દેશ અને ગુજરાત માટે આ સૌથી મહત્વનો દિવસ છે. 2030ની કોમનવેલ્થ ગેમ્સ Ahmedabadમાં યોજાશે. કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ Ahmedabadને મળશે. કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશન કરશે સત્તાવાર રીતે જાહેરાત. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સ્કોટલેન્ડના ગ્લાસગોમાં ઉપસ્થિત છે. સાંજે 7:30 વાગે સત્તાવાર રીતે તેની જાહેરાત થશે. Ahmedabadને કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ મળે તે માટે તૈયારીઓ આખરે ફળી છે. મહત્વનું છે કે આ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રમતગમત મંત્રી હર્ષ સંઘવી, આઈએએસ અધિકારી અશ્વિની કુમાર અને બચ્છાનિધિ પાનીનો ફાળો ઘણો મહત્વપૂર્ણ રહ્યો છે.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સ્કોટલેન્ડના ગ્લાસગો ખાતે અત્યારે કોમનવેલ્થ ગેમને લઈને એક બેઠક યોજવા જઈ રહ્યા છે. આજે સાંજ સુધીમાં સંપૂર્ણ નિર્ણય થઈ જશે કે ભારતના Ahmedabadની અંદર કોમનવેલ્થ રમાશે કે નહીં રમે. આમ તો નક્કી જેવું જ લાગી રહ્યું છે, ત્યારે તેને લઈને ગુજરાત સરકાર અને રમતવીરો જે છે એ તૈયાર થઈ ચૂક્યા છે. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે જો વાત કરવામાં આવે કોમનવેલ્થ ગેમની, તો બીજી વખત જે છે ભારતમાં રમાવા જશે અને આ વખતની જો વાત કરવામાં આવે તો આ કોમનવેલ્થ ગેમની અંદર જે ખેલાડીઓ જે છે અને ખાસ કરીને જે દેશ જે છે એ આ ભારતમાં બીજી વખત રમાવા જઈ રહ્યું છે. લગભગ 60થી 70 દેશો જે છે આ કોમનવેલ્થ ગેમની અંદર ભાગ લેશે. 5000થી પણ વધારે ખેલાડીઓ જે છે એ પણ પોતાની રમત દેખાડશે. સાથે તે 1 લાખથી પણ વધારે પ્રવાસીઓ જે છે એ Ahmedabadની અંદર આવશે અને સાંજ સુધીમાં નિર્ણય આવતાની સાથે તે Ahmedabadના રિવરફ્રન્ટ ખાતે જે છે એ મોટા પ્રમાણમાં એક આતિશબાજી જે છે એ પણ કરવામાં આવશે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.
તો આપ જુઓ, 2030ની કોમનવેલ્થ ગેમ્સ Ahmedabadમાં યોજાશે અને આ ખૂબ જ મહત્વના સમાચાર અને એક સારા સમાચાર, કારણ કે ઘણા સમયથી તૈયારીઓ ચાલી રહી હતી અને આખરે એ તૈયારીઓ ફળી છે અને સાંજે 6:30ની આસપાસ સત્તાવાર રીતે તેની જાહેરાત કરવામાં આવશે.